તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ શિરનામુવાડા પ્રાથમિક શાળા, તાલુકો ડેસર, જિલ્લો વડોદરા ખાતે ગ્રામજનોના લોક સહયોગથી નિર્માણ પામેલ નવીન ઓરડાનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શિરનામુવાડા પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચની છે. ચોત્રીસ બાળકો અભ્યાસ કરે છે. શાળામાં બે શિક્ષકો છે. ગ્રામજનોએ ત્રણ લાખ જેટલું માતબર દાન આપીને શાળાને એક ઓરડો બનાવી આપેલ છે, જે ગામમાં ઘર દીઠ લોકફાળો આપી બનાવી આપેલ છે, જે એક ઉત્તમ ઉદાહરણ છે. નવીન નિર્માણ પામેલ ઓરડાના શુભ ઉદ્ઘાટન પ્રસંગે સાવલી ડેસર તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઈમાનદાર હાજર રહી આ સરસ પ્રવૃત્તિ કરવા બદલ ગ્રામજનોને પ્રોત્સાહન આપી બિરદાવી ઉદ્ઘાટન કરેલ છે. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ માનનીય રણજીતસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દલપતસિંહ પરમાર, જિલ્લા સદસ્ય ડેસર, રાજુભાઈ પટેલ, પૂર્વ એપીએમસી ચેરમેન ગંભીરસિંહ પરમાર, માજી જિલ્લા પંચાયત સદસ્ય ભવાનસિંહ પરમાર, સરપંચ શાહપુરા ગ્રામ પંચાયત પપ્પુભાઈ દલપતસિંહ પરમાર, તાલુકા પંચાયત મેરાકુવા મિતેશભાઈ પટેલ, વાલાવાવ સંજયભાઈ પટેલ, પ્રમુખ ડેસર તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ નિલેશભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, બીઆરસી ગોપાલભાઈ પંચાલ, કૃપાચાર્ય વરસડા તથા આજુબાજુના સરપંચશ્રીઓ અને ત્રણસો પચાસ જેટલા ગ્રામજનો હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ પટેલે સૌને શબ્દોથી સ્વાગત કર્યું હતું. શાળાની બાળકીઓ સ્વાગત ગીત થકી મહેમાનોને આવકાર્યા હતા. માનનીય ધારાસભ્યના હસ્તે રિબિન કાપી નવીન ઓરડાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સદર કાર્યક્રમમાં ગામના દાતા વિજયસિંહ ચૌહાણ તરફથી જમણવાર પણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.